જય માતાજી મિત્રો આપણે આવી ગયા છીએ નોકરી પર તલું જ તલું જ મુકામે નોકરી ચાલુ કરી છે નવી અને તમે જોઈ શકો છો અમે અત્યારે ડાલાની બોડી બનાવીએ છીએ અને એક જો આ મારું કારખાનું અંદર સેઠ બેઠાઈ

અને નવા વ્લોગમાં આખું દાલું થઈ જાય છે બતાય અને અમારા ગુરુજી ઓફિસ અમારી એસકે ઓફિસ ઓમ આદેશ સ્ટુડિયો અહીંયા હું મોજ છે ત્યાં હું જ હું નોકરી કરું આ બોર્ડ મારેલું રીજો ઓમ આદેશ સ્ટુડિયો જય માતાજી મળીએ તા નવા વ્લોગમાં